ચાલ ને ભાઈ, આજ કૂવો જોવા જવો છે. ચાલ ને ભાઈ, આજ કૂવા જોવા જાવી આપણે. કેટલું પાણી ભરાણું વરસાદનું, આજ બહુ વરસાદ પડ્યો.
હાઈન ભાઈ, જાવી હાઈન. બે દિવસ તો વરસાદ આવે એટલા માટે જોવા જાવ.
હું જોવા તો જવું જ પડે ને યાર.
તો હાલો જાવી. જો જો ભાઈ, લપટ તો ને આમ ગારો કેટલો છે આમ તો જો ભાઈ તું.
હા, જાવો જાવો.
આમ જો ગારો તો જો તમે. ચાલો હવે અમે જઈ રહ્યા છીએ કુવે, તો ચાલો આપણે જઈએ.
એલા જોજે ભાઈ, ઝાડ હજી એલા પડતો નહીં. ચંપલા કાઢ નાખ યાર, ચંપલા કાઢ નાખ.
સંપલા કાઢી નાખો છે ને, આ વિડીયોમાં બધા દાંત કાઢશે આપણે પડશું ને તો.
કાંઈ વાંધો નહીં, હવે હાલતો તો હાલ ચાલવા માંડ. ઓહો, બહુ ગારો યાર. અરે યાર, આ શું છે એટલું બધું? એ ભાઈ જય, જો- જોતો ખરી તું, ગાયના કુંડી માથે ચડી ગયો યાર. ઓહો, કુંડી પણ લાટ ભરેલી છે. આ ભાઈ જો નખરા કરવા મળ્યા કુંડીમાં. <laughs> જોઈ લો તમે.
હા શું મિત્રો, ત્યાં ત્યાં જઈને અમે જોયું તો કૂવો આખો ભરાઈ ગયો. તમે જુઓ.
ઓહો, જોવો તો ખરી યાર, આમ જોવો તો ખરી, આવો કોઈ કે ભાઈ એટલો બધો છલકાઈ ગયેલો.
સો ફૂટ છે, સો માંથી સો ફૂટ ભરાઈ ગયો, તમે જુઓ. અને આ કાંઈક કબૂતરની વસ્તુ પડી ગઈ છે, તમે જુઓ. મિત્રો તમે જુઓ તો ખરા, કૂવો કેવો છલકાઈ ગયો. આ પીપર ને એવું છે એટલા માટે તેના પાંદડા અંદર પડી ગયા, એટલા માટે પાંદડા આવું થઈ ગયું છે પાણી.
જોવો તમે, આખો છલકાઈ ગયેલો તમને જોવા મળે છે. જોવો તમે, આખો એ આખો પાન બહુ ખરિયા છે આમાં, જોવો તમે. હા ભાઈ, જો નવરા થઈ ગયા કુવા માથે સાના માના કુંડી સામું જોતા જોતા બેહી ગયા. જોવો કુવો જોયા કરે છે ભાઈ, નવરા થઈ ગયા અત્યારમાં.
તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો. બાકીની વાત કિશનભાઈ કરશે.
હા, લાઈક શેર કરજો અને પછી સબસ્ક્રાઈબર કરવાનું ન ભૂલતા હો મારા વાલા.